આતા.
હા.
આ લાકડું ફાડી છે ને, આપણે ઘેરે લઈ જવું છે, એટલે આ 15 દી નું બળતણ થઈ જાય.
હા, હા, રીંગણાનો ચોક ઓળો કરવા થાય.
હા, આ ઓલી પાછી રાંધ છે ને,
તો રાંધે જ ને કે આપણે ગેસ ચૂલો બંધ કરી દેવો.
હા, તો હવે શું છે દાદા?
હા.
આતા.
હા,
હવે તો આપણા ઘરમાં આવી ગયા કે ક્યાં જાય, પણ ફેશન વાળીની બહુ છે.
એવું છે?
હા,
તો પહેલા ધ્યાન રાખીને ગોતવી જોઈએ ને.
હવે તો થઈ ગયા કે શું થાય, કાંઈ વાંધો નહીં. અને ટીંડોરા તમે ઉતારી લો, એટલે આ ટીંડોરાનું શાક આપણે કરવું છે.
હારું હાલો, ઉતારી લઉં.
શું જ હવે છે?
હા, તમારી વાડી છે?
અમારી જ વાડી છે ને, આ અમારો બિઝનેસ છે. તો અમારી વાડીમાં જો પોપૈયા છે, પછી આ ટીંડોરા છે, ઉલ્પા રીંગણું છે, પછી ઉલ્પા વાલોર વાવી છે, એવું બધું વાવ્યું છે. એટલે અમે ઘરનું શાક ખાયું, ઓલું માર્કેટનું નહીં.
હા, દાદા શું કરે છે?
દાદા એ ટીંડોરા તોરે છે, પછી એનું શાક કરવાનું છે.
એ મને નહીં આવડે હો.
તને નહીં આવડે તો અમે બધું.
હું કોઈ દી મારા પપ્પાના ઘરે પણ નહીં કરી. અને ચૂલો તો મને બિલકુલ ન ફાવે.
એ અમારા બા જેદુના ગુજરી ગયા ને તેથી હાથે જ આ ટપાકા કરવી છે 2 વર્ષ. પણ અમારા ભાઈ હારા કે તું આવી ગઈ એટલે હવે વાંધો નહીં આવે અમારે.
મને ચૂલો ન ફાવે.
આપણી પાસે ગેસે છે.
ગેસ છે ને?
હા, હાલ.
તમે આ શું કરતા હતા?
એ તો અમારે અહીંયા બિઝનેસ હોય. ગામડામાં કેવું હોય કે આ બળતણથી રાંધવી, આનથી પાણી ગરમ કરવી, શાળો આવે કે નહીં એટલા માટે. સમજ્યા? આ સિટી વાળાને ખબર નથી.
અમારી સિટીમાં તો ગીઝર હોય.
ગીઝર હોય ને, અમે તો આનથી છે ને તાપી હવારમાં વહેલા ઉઠીને 5 વાગ્યામાં ઉઠીને.
આ બધું તો હું પહેલી વખત જોઉં છું.
અમારો આ બિઝનેસ છે. આ તો તને વાત શું કામ નહોતો કરી કે આ બધું છે? તું વખતે ના પાડી દેતો કે અભણ માણસો હારે લગ્ન કરવાનું, એટલે પેલા તારી હારે હારી હારી અમે વાતો કરી, સમજી ને એમ.
હો, તો હારી હારી વાતો કરીને મારા પપ્પાને ફસાયો કે શું?
હવે જે થયું એ ફસાવ્યા કે જે થયું, પણ તને આને અહીંયા આવશે મજા. અને હકીકતમાં કેવું છે કે આ ચૂલેથી રાંધવાથી છે ને ફાયદો એ થાય કે શરીર તમારું સારું રે, ઓલું રે. આ ઉંમર ઘટી ગઈ ને, 80-100 વર્ષ જીવતા. આ દાદાના 80 વર્ષ છે, હજી કાંઈ છે જો બધું કામ કરે છે. અને સિટીમાં 50 વરે કાં 40 વરે હાલતા હાલી ન કે આ બીમારી થઈ, લકવા થઈ જાય, ડાયાબિટીસ થઈ જાય, કયેક વાના થઈ જાય. એટલે એ બધું કેમિકલ સિટીમાં એલર્જી હોય. અહીંયા જો ઠંડી હવા આવે ગામડામાં કે.
એમ હવા તો ગામડાની બહુ સારી, પણ અહીં મને નહીં ફાવે.
હા, અત્યારે તો રે કંઈક આપણે વ્યવસ્થા કરશું. હાલ હવે ઘેરે એ બાપુજી લઈને આવશે.
આ ધૂળ માટીમાં તો આ ધૂળ માટીમાં હું કેમ રહું?
તારે ખાલી અહીં વાડીએ આટો મારવા આવવાનું છે, પછી તું હું કહું ત્યાં રહેજે ને ઘેરે. હાલ હવે હાલ, એ બાપુજી ઉતારીને આવશે.
એટલે ટિંડોરા બસ ને દીકરા, તું આ શહેરમાં લગ્ન કરીને આવ્યો છો, પણ આ ભાઈને અહીંયા ફાવશે મને નથી લાગતું કે આને અહીં ફાવે. આવડી મોટી વાડીમાં એ કામ કરી શકશે કઈ?
અરે આ તો ક્યાંય મળતું નહોતું એટલે એને મેં ફસાવી છે, સમજ્યા?
બરાબર.
એને ફસાવી છે. એને કામ ન કરે કાંઈ નહીં, ઘર તો સંભાળશે ને. ઓલું હાથે ટપાકા કરતા એ કરતા તો સારી છે ને.
હા, એમ સારું.
તો એટલે આપણે ગમે એમ કરીને એને થોડાક દી હાસવવાની છે. એ જે કેમ ને એમ કર્યા કરવાનું છે, સમજ્યા?
હા બરાબર. હા, ચીર પાડી દેવાનું.
હા, અને રોટલા ઘડી આપણે બેને વાડીએ કામ કરાવવાનું, એને વાડીએ આટો મારવા આવે કે પૂજે ઈ કરે.
હા, ન આવે તો હાલે.
હા, તો હાલો, તો હું જાઉં છું, આવજો પછી તમે.
હા. અરે મારો બકલ્યો આ શહેરમાં લગ્ન કરીને આવ્યો છે, પણ આ ભાઈ ઘર હાંધે એવું મને લાગતું નથી ભાઈ. હું તો કંટાળી ગયો 2 દિવસમાં જ છે. હવે આનું શું મારે કરવું?
આ કડગુંદી છે, હરગવો છે કે શું છે, મને કંઈ સમજાતું નથી. ને ઓલું નાગરવેલનો વેલો દેખાય છે. મારે બકોલિયાને પૂછવું પડશે. જમરૂક નથી દેખાતા, ટોબેરી નથી દેખાતી. આપણા સિટીમાં તો એવું બધું મેં કોઈ દી નથી જોયું. ટોબેરીનું એવું બધું હોય, ડાયનો ફ્રૂટ હોય, સફરજન હોય. મારે બકુલિયાને પૂછવું પડશે.
અરે બકુલભાઈ, અરે ક્યાં છો બકુલભાઈ?
બકુલભાઈ, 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 બકુલભાઈ,
હા, અરે
કેમ છો, મજામાં છો ને?
મજામાં હો. મહેમાન ક્યાંથી?
વાહ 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 વાહ.
જો
બકુલભાઈ, તમે દેખાતા બંધ થઈ ગયા છો હવે.
કેમ?
ક્યાંથી દેખાય છે ને બાયડી કેવી સરસ લાવ્યા હે કાકા.
હા, આકાશમાંથી ચિતારો તોડી આવ્યા છો તમે બકુલભાઈ.
હા સીતારામ. હા,
હા, એ તો અમને ખબર છે, અમે આકાશમાંથી સિતારો તોડી આવ્યા છે કે ધતુરાનું ફૂલ લઈ આવ્યા છે.
અરે તમે દુખી ના થાવ, તમે તો હે ને સ્વર્ગમાં જાણે હે ને અપ્સરા ઉતરીને એવી બાયડી લાવ્યા છો, તમને ખબર છે?
અને આ બધાને ખબર ન પડે એવી રીતે કેવી રીતે કર્યું બકુલભાઈ તમે?
હા, અરે એ તે ખાનગી કહાની વાત છે.
એટલે કોલેજમાં હતા ત્યારે સેટિંગ કર્યું છે કે હું?
તે અમને બી તો કહો કે
અરે વાડીએ ખેતી કરતો એ કોલેજ ક્યાંથી જાય? આ તો હું સિટીમાં ગયો તો સુરત, મારા બેનની ઘેરે, તે ત્યાં સોસાયટીમાં છે ને ત્યાં સેટિંગ આપણે પડી ગયું, સમજ્યા?
શ્રવણભાઈ, આ જેટલા અંદર છે ને એટલા બે ગણા બહાર છે હો.
બસ સાચી,
પણ એમાં બધું નાટક આપણે રમવું પડ્યું.
હા,
તો એ કપડા બપડા જીન્સ પહેરીને બૂટ પહેરીને ઈન મારીને ગયો એટલે ફસાઈ ગઈ.
એટલે ઓલી ફસાઈ ગઈ. શું વાત છે,
હવે આવ્યા કેડે તો અહીંયા,
જોયું?
આઈડિયો સારો છે આમનો. હે સરસ સરસ.
બહુ સરસ, બહુ સરસ આઈડિયા.
અરે હવે તો અહીંયા આવ્યા કરે તો હવે તો એ નાટક કરે છે, પણ અમે હજી એમને ધુવાડો નીકળતો હોય માથે પાણી નાખી દેવી એટલે આયલા કરે છે. અને
જો બકુલભાઈ, એમ કરીને આપણને છે ને આપણે જે એની ઓલું પેલું આપણે ઓલું થયું છે ને, એટલે એ ઓલું ન થાય ને એટલે એમ કરે છો.
હા હા, પણ હરિભાઈ, આમની આ ત્રીજી બાયડી છે. હા, વિચાર કરો, આ કેવા જવાનું ત્રીજી બાયડી.
હા, તમે વિચાર કરો, એકમાં મને મેળ પડતો નથી 44 વર્ષે, અને આને બે ત્રણ કરી નાખી, ત્રીજી ભાઈ કરી નાખી.
પહેલી જો પહેલી, હા ત્રીજી બાયડી.
બોલો
હવે તમારે ચોથી પાંચમી લાવી છે કે અહીંયા પૂરું?
પણ જો એમાં મારો વાંક ન હોય, વિધાતાનો હોવ, વિધાતાનો વાંક હોય. જો પેલી બાઈ એની આગળની બાઈ નો ટકે તો અમે શું કરવી? આય નો ટકે તો કઈ અમારો વાંક હોય? એટલે અમારે તો રોટલા હાથે કરવા ટપાકા એ કરતા લઈ આવી, સમજ્યા?
એટલે પછી તમે હા હા
શ્રવણભાઈ, આ માણસ તો છે ને રાજાને હારો કેવરાવ એવા છે. રાજા તો પેલા એક બે જ બાઈ કરતા, આને ત્રણ કરી, એને સેન્ચુરી મારી દી.
હા,
બોલો લ્યો, આ જેટલા આ દીખતા હે ને વૈસા હોય હે નહીં.
મને લાગે 100 પૂરી કરશે. હે નહીં, સહી વાત. ભાભીને મળાવો તો ખરી અમને.
પણ એ મળાવું,
ઓઝલમાંથી જરીક બહાર કાઢો, અમે રૂમાલને હોપારી નહીં મેગવી મોટા.
હા હા હા,
પણ હું તમને મળાવું, પણ મારે એનું મૂડ જોવું પડે પછી હું તમને મળાવું. પ્રોબ્લેમ શું છે કે હવે સાંભળો, અમારા ઘરમાં સાંભળો, પ્રોબ્લેમ શું છે?
અરે પણ હા, બોલો બોલો. હા
એ કે તમે આવા કપડાં પહેરો છો એ મને ખબર નહોતી, નકર એ કે લગ્ન જ ન કરે. એટલે હવે કપડાનું થોડુંક ઇસ્યુ છે, પણ ધીમે ધીમે મારે આ બદલાવાય ને એટલે એનું મૂડ. એટલે એને હું કીધું તારે જે કરવો હોય, જીન્સ પહેરવું હોય તો સૂટ છે, તારે શું કહેવાય કેપડી પહેરવી હોય તો સૂટ છે. પણ હવે ધીમે ધીમે હાડી પહેરવા મળી છે એટલે આ વાંધો નથી.
હા,
પણ મને બીક લાગે છે જો વહી જાય ને તો આ આ સોથી બાઈમાં નામ આપણે લખાવવું નથી, સમજ્યા?
પણ ભાઈ, પણ હે ને, પણ
શ્રવણભાઈ જોયું, એને કેવો તુક્કો ગોઠવી દીધો. આપણે બતાવવું નથી ને મોઢું કે આટલી આટલી સુંદર બાયડી છે ને આ મોઢું જોઈ જાય તો અને આ લઘુતા ગ્રંથિથી પીડાવા મળશે, એટલે એ કેવું કોઠું ગોઠવી દીધું.
એટલે અપ્સરા છે. હા હા, સરસ સરસ વાત છે.
વાહ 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 મારા ભાઈ વાહ, કેવું પડે તમારું હો.
પણ બકુલભાઈ, આ છે ને ગામમાં ખાલી એક જ વ્યક્તિ એવા છે જે જીન્સ ટી શર્ટ પહેરે, બાકી તો બધા પહેરે, ખબર છે ને, સાડી પહેરે ને જીન્સ ટી શર્ટ વાળા બાઈ તો ખાલી તમારા જ છે.
પણ હવે મારી મજબૂરી છે. મજબૂરીનું નામ શું છે? મહાત્મા ગાંધી. એટલે હાવ બાઈવાળા ન હોય કરતા જીન્સ પહેરે તો જીન્સ.
આને છે ને મજબૂરી નહીં કહેવાય, આ તો કેટલું સારું કહેવાય.
કેટલી મજબૂરી, ત્રણ બાયું કરવી પડી તો એટલી બધી મજબૂરી છે ને. વાહ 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 વાહ, કેવું પડે ભાઈ, કેવું
સાચી વાત છે.
કાંઈ નહીં, હે વિધાતા ઉપર વિશ્વાસ રાખો, આ તમને મળી જાહે.
પડે, કેવું પડે. જો આશ્વાસન હો, આશ્વાસન, આશ્વાસન, પ્યોર આશ્વાસન.
પણ આસો આસો.
કારણ કે આ માણસ બહુ વ્યવહાર કુશળ છે, લાકડી તૂટે નહીં અને હડપ મરી જાય.
હમ. પણ હે ને હળપ મળી, પણ હરિભાઈ આમને ત્રણ ત્રણ મળી ગઈ, મારા તો એક નાય ઠેકાણા નથી.
અરે ભાઈ, હું આજે 44 નો થયો છતાંય મને છોકરી જોવા નથી મળતી નકશામાં.
શું વાત! અને આ તો નસીબ કેવા હતા,
જો એકા
વાહ વાહ,
ઉપરથી લખાઈને આ એવા લાગે નસીબ.
ફરિશ્તો છે, આ ફરિશ્તો છે.
ફરિશ્તા.
પેલા મેં 25 વર્ષે કર્યા, 35 વર્ષે કર્યા,
અને અત્યારે કર્યા
51 વર્ષે કર્યા લગ્ન.
હવે હમણાં
લે બોલો, હજી આપણે યાર કતારમાં ઊભા છો, હજી એને વીમો લાગે છે કે આ જાય તો હજી પાછા આપણે હજી એક કામ કરીએ પાછું.
પણ છે ને ભાભીની ઉંમર તો બહુ ઓછી લાગે છે, એ તો ખાલી 20 જ વર્ષના લાગે છે.
ઓછી છે આની પાસે એવી એવી કેવી જડીબુટી છે અથવા તો એવું શું છે કે માણસ એનામાં ઓલામાં આવી જાય છે.
હમ. અમને બી આપો ની.
અરે એ સોસાયટીમાં સાંભળે નહીં બહુ. એ મારે એની માં 2 મહિના સુરતમાં મારે રહેવું પડ્યું ને પૈસા કેટલા વપરાઈ ગયા ખબર છે? લાખ રૂપિયા વપરાઈ ગયા. તઈ ન્યા આ બધું ફસાણું હોય, એમને ફસાતા હશે.
આ છે ને શ્રવણભાઈ, આ વાતને બડાવી ચડાવીને કયો માનો કે 10 રૂપિયાની વસ્તુ હોય ને તો 100 કરી નાખે.
હમ. બકુલભાઈ, ભાભીને તો બોલાવો.
બોલાવ બોલાવ, મૂડ જોવા દે.
એવા સરસ.
એ દૂધ લાવી હતી ને રિંકલ,
હે આવું.
શ્રવણભાઈ, ધરતી ઉપર ચંદ્રમા હેઠા ઉતર્યા.
અપ્સરા અપ્સરા.
હે દૂધની ક્યાં કરો છો? ભૂકી નથી ઘરમાં.
લે આ લે. તો એ તો
અને હું ઢવળીને લાવ્યા છો સાથે.
રૂપાળી છે પણ કજિયાખોર છે હો.
એ મહેમાન છે, જાહેરમાં ન કહેવાય.
હું કોઈના બાપથી નથી ભીતી.
ને આપણે કહેતા હતા ને, ધોળું એટલું બધું સારું ન હોય, પીળું એટલું હોનું ન હોય હો.
સાચી વાત છે તમારી. હા,
જો મારા મિત્રો છે, વાતો ન કરે એટલે ઘડી ખુશી હાયા કરવાની હોય.
ઘેરે પાછી અમે આવતું નથી કઈ હો.
જોને કેવો બીવે છે, ખાલી ફાંકા મારતો તો બા.
હું હા કરવાની હોય.
ફાંકા મારતો હતો 3 ને 4.
હું વાતો કરો મિત્રો?
કાંઈ નહીં, કાંઈ નહીં, અમે એમ વાત કરીએ, કાંઈ નહીં, કાંઈ નહીં, અમે ભાભીની તારીફ કરી છે, ભાભીની તારીફ કરી છે.
કાંઈ નહીં, કાંઈ નહીં બકુલભાઈ, કેટલા કેટલા સરસ ભાભી છે તમે. છે ને ભાભી છે ને એકદમ આપણે નહીં સ્વર્ગમાંથી અપ્સરા આવ્યા એવા લાગો છો, ખબર છે તમને?
એવા બહુ સરસ.
જો તારી તારીખ પરે છે.
કેટલા
હા ભાઈ, હવે બસ બસ, બહુ તારીફ ના કરતા.
એટલે એમની ભાભી તમે આમ ક્યાંય આમ બ્યુટી પાર્લરમાં જઈને આવા થઈ ગયા કે પહેલેથી હતા જ?
તારી બા, અમે તો સાચું કહીએ છે.
બ્યુટી પાર્લર હું જતી જ નથી, પહેલેથી એવી જ છું.
કેટલો હાડલો હારો પીરો છે.
એ બહુ વાતો કરતા મારું
અરે શું વાતો કરો છો?
જો જો,
ઘર ભંગાવતા નહીં.
નહીં ભંગાઈ.
અરે બકુલભાઈ, તમને તો કેટલા દબડાવે છે ભાભી, આવું તો ચાલે યાર.
અરે આ બૈરું જોતું હોય રૂપાળું અને તો સાંભળવું પડે, નકર આપણા ક્યાં કોઈ અહીંયા ઘેરે પગ મૂકતું નહોતું, એમાં આવી ભાઈ મળે.
એ મને જોવા દ્યો. જોજો,
પણ બકુલભાઈ આવી રીતે દબડાવે તો તોડ ચાલે?
અરે શું વાતો કરો છો?
આવી રીતે તમને દબડાવે તે તોડ ચાલે?
ભલે દબડાવે પણ આમ જો
પણ રૂપાળા છે કઈ નહીં ભાભી, અમે તમારી તારીફ કરીએ છીએ એમ.
ધીમે ધીમે શું વાતો કરો છો તમે લોકો?
અમે અમારી વાતો કરવી, મિત્રની વાતો કરવી છે, એટલે તું ઘડી 5 મિનિટ તું બે થા, હું એને અરે આગળ એને વળાઈ
જો ખીજાય તો કેવા રૂપાળા લાગે છે.
તો મને શું કામ બોલાવી છે બેસવા?
દેવાનો.
મારે લાડ બધું કામ છે રસોડામાં.
ભલે ખીજાય તોય કેવા હારા કા.
મારે મિત્રને તને બતાવવી પડે.
તો તમે બેહો ને, મને શું કામ અહીં બેસાડી?
ભાભી ચા નથી, તમે ખાલી બેહો તોય સા જેવું છે.
હોય જા હોય જા જા.
બોલ મને ખાલી જોવા દે ને.
અરે ભાભીને બેસવા દો ને, હું કામ ભગવ્યા?
આ ભાભી બધું ખોયું, બધું ખોયું, બધું ખોયું.
અરે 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 શાંત રે, શાંત રે,
તો સાનો મોનો બેહતો હોય તો બધું ખોયું અમારું.
તારા દિલના ઘોડા ઘડી શાંતિ રાખ, સાંભળો વાત.
મારી નાડું તૂટે છે શ્રવણભાઈ, જલ્દી બોલાવો.
સાચી વાત છે, સાચી વાત છે તમારી. પણ હરિભાઈ, પણ બકુલભાઈને તો કેવા ભાભી દબડાવે છે, એમ જાણે હેલી બિલાડીને નહીં પેલો કૂતરો દબડાવે એમ. દાખલા તરીકે કૂતરો બિલાડી પર જાય તો બિલાડી કેમ બી જાય ને બિલાડીથી કેમ ઉંદર બી જાય એમ.
પણ આપણે જોવી તો પણ પણ આંખો કેટલી ઠરી.
આ પણ મજા આવી, મને તો બહુ મજા આવી. આવી ખાલી હે ને,
આ સુરમાં આંધ્યો એવી આંખો થઈ ગઈ.
પણ મને તો બકુલભાઈને જોઈને મજા આવી ગઈ, કેવા એ બીકણા છે આ.
અરે તમે એ સામનું અરે તમને
હમણાં એને કલાક પહેલા તો કેટલા એને ફાંકા મારતા હતા, આવડા મોટા મોટા ફાંકા માર્યા બકુલભાઈ.
કેટલા ફટાક્યા ફોડ્યા હતા, આવા આવા ગબ્બા. ફોટો આ ફાટે તે તો તગડી નંબર ઉપર ટબુ ટાળ્યું.
હવે ફોટો બોટો નહીં, હવે મળાઈ ગયો હોય ને તો નીકળો, નકર પછી છે ને મારું આવી બનશે.
આપણે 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 રોજ કાંક બહાના હેઠળ આવું છે હો, કાંક ને કાંક બહાનું લઈને.
પણ બકુલભાઈ કેટલા બીવે છે, હાવ બીકણ બકરી જેવા છે.
હમ હમ કાંક કે બે વેણ કે કાક.
આવું તોડ ચાલે?
કાંઈ કહેવાય એમ નથી, આમના હાલતું હોય ને તો હાલવા
હા કે
હવે ચા બની હોય તો ચા.
દેવાનું, નકર વેવણાનો હાણસીનો ઘા કરે છે.
અરે ચા નું કે જલ્દી એટલે આવે અહીંયા હબદે.
હવે સારું વાત કઈ નહીં, જોવા મળે એ મોટી વાત છે.
શ્રવણભાઈ તું કાંક કે.
આ મોટી હિરોઈન જેવી છે
પણ બકુલભાઈ મારી વાત તો સાંભળો, તમારી ખબર પહેલાની બે પત્નીઓ કેમ ભાગી ગઈ? તમારા હાથમાં નહીં રહે, આને થોડી હાથમાં રાખો તો રહેશે, ને તો આ ભાગી જશે.
એટલે તો એ ઓલીને આઝાદી નો આપી ને, તારે ક્યાંય જવાનું નહીં, કપડાં નહીં પહેરવાના, એટલે ભાગી ગઈ. આ ઓલી આનંદી ટીપાટી છે ને મયરમાં મણું લાગી, એની જેવી જ છે આ.
એ બોઘા તને કઈ ભાન છે? આના તો પગ પૂંજવા જોઈએ તારે રોજ. આમાંથી સટકાઈ ને એટલે પૂરું તારું બધું. અમે બધા હવે એમનો કોરા ધાકો.
એ ખાનગીમાં અમે બધી પગ પૂંજો બધું કરશું.
પણ છે ને આમને છે ને બાયડી હાચવતા નથી આવતી, પહેલાની બે ભાગી ગયા, ત્રીજે ભાગી જશે. આપણે છે ને ચલ નીકળીએ.
ભાઈ તારા ભાઈ ગવે.
ખાલી ફાંકા મારે છે, બીજું કઈ નથી આનું.
આવા મિત્રો.
અરે અરે માતાજી, આ શું છે? આખું કબાડ ભર્યું છે બે બાપ દીકરાએ. હે તો કોઈ માણસો રહેવા જેવું નથી. ક્યાંથી આવી આના ઘરમાં? કે માણસ જેવું તો લાગતું નથી. તમે શું કરો છો? અહીં હાલો તો,
શું છે?
અહીં હાલો, બેસો અહીંયા.
હું
આ બધું શું છે? આ બધું કબાડ જ ભર્યું છે તમે.
તારા માટે ફૂલ લેવા ગયો તો.
મારે કઈ ફૂલ નથી જોતું.
એ ઘર હોય ને તો શું છે?
આ ઘર છે, આ ઘર છે. આ તો કબાડીનું લાગે છે બધું.
એ ભંગાર નથી, આ બધે અમારા ખાનદાની કપડા છે. બોલ
આ ખાનદાની છે?
તો.
હા તો વાઘરા પહેરે એવું લાગે છે. જો જો
અરે વાહ, ઘરા નથી પહેરતા, નવરાત્રી નો ડ્રેસ છે.
ને આ આ બધું શું છે?
બોલ
હા, આ નવરાત્રીમાં પહેરે. આ બધું શું છે? આ બધું ભંગાર ભેગું કર્યું. હા, હું તે પહેરવાનું? આ બાવાજીની માળા. ગામડિયા ને ગામડિયા જ રહ્યા તમે તો. કે બુદ્ધિ છે કે નહીં?
લે, અત્યાર સુધી તો અમે સાંભળતા હતા તારું બોલતી હતી, હવે તું અમને મારવા વળી.
મને ખબર નહોતી કે આવું બધું છે તમારા ઘરમાં, ને તો હું તો આવતી જ નહીં, લગ્ન જ ન કરું.
હા લે, તને હું હકેલવા લાગુ તો.
મારા બધા સગાવાળા આવે તો જોયે તો શું કે આવાના ઘરમાં બધું કબાડ જ ભેગું કર્યું છે તે?
હા, મને ખબર જ હતી કે આને આ રૂમ ખોલશું ને એટલે આ બાજા વગરની રે. હવે હકેલી લે ને, મોડું થઈ ગયું.
આમ હકેલવા જેવું કઈ છે? મને તો કંટાળો ચડે છે.
હાલ તો જો, અડધા હું હકેલું, અડધા તું હકેલ, એટલે હકાઈ જાય.
અરે સાંજ પડી જશે, મારે ઘર કામ બીજું કામ પણ હોય ને.
તો તું છે ને
તમે કરો આ બધું,
ઠીક છે, તું રોહડ.
મને નવરાઈ નથી.
બાપા,
હા શું?
આ ફેશન.
અરે આ ભાભા પહેરે એવી ચોળણી પહેરીને આવ્યા છો કે લગ્નમાં આવું પહેરીને જવું છે?
અરે ધીમે ધીમે પણ ઉપરનું જો ફેશન છે અત્યારની. જો જો,
કે ફેશનમાં ખબર પડે છે કઈ?
ના ચશ્મા લેડીઝ નો છે, ના જેન્ટ્સ છે.
આ તારા માટે લાવ્યો. લે હાલ ફેરવી નાખી આપણે. હાલ આ હું પહેરી લઉં. લે આમ જો ટોપી લાવ્યો જો, આ તારા માટે જો આ મંગળસૂત્ર લાવ્યો જો.
અરે હું આવું બધું નથી પહેરતી.
તો આ ખર્ચો કરાવ્યો એ હો.
એ તમે રાખો, એ મને પૂછીને લાવ્યા તમે?
હા હવે તું કહેતી હોય ને તો આ જુનાગઢની માળા કાઢી નાખું, પણ આ તો ફેશન છે ને, આ ફેશન છે કે.
હવે આવું બધું કોઈ નથી પહેરતું. અરે આ બધા ભાભા પહેરે. આ ચોળની જો, હા શું છે?
હા જો જો આ જો ઠીક છે. હવે
જોકર લાગો છો, જોકર.
તો તું કહેતી હોય ને તો હવે હું પહેરી લઉં કે. હવે કાલ તો મારે ઓલા લગ્નમાં જવાનું મિત્રના, ત્યાં તો મારે નાની અરાજ લેવાના છે, એટલે હું નવરાત્રીના કપડાં પહેરીશ. બોલ તું એકવાર ના નહીં પાડતી હો, પછી નહીં પહેરું.
જો તમારે આવું બધું પહેરવું હોય ને તો મારા સાથે નહીં આવતા. આખા ગામમાં મારે છે ને બધું ધજાગરા થશે, બધા મારી આબરૂ જાય કે આ શું છે એમ. આવું પહેરીને લગ્નમાં જવું છે?
તો હવે હું એવું નહીં કરવું હો. આ માળા કાઢી નાખું અને હું અંદર છે ને વ્હાઈટ શર્ટ પહેરી લઉં એટલે થઈ જાય ફેશન કે.
ના, આ માળા પહેરીને શું લાગે છે જુનાગઢના ભાભા?
અરે હું ભગત માણા લાગુ એમ લાગે, આ ડાયો માણસ એવું લાગે.
હું આ તમે નખરા કરો છો? આ મારે છે, બહાર આવ્યો છે, બહાર આવ્યો, ફેશન વાળી ટાઈમે ખાવા નથી દેતી.
બેહો બેહો તો ખરા. આ લ્યો તમારો કોટ.
કોટ બોટ મારે કાંઈ તારું નથી જોતું. જરા ખેતીમાં ધ્યાન દેતો નથી. આ વાડી લાવ્યા પછી તો હાવ બગડી ગયો તું.
આ ભાગી જાય તો શું કરાય?
ભાગી જાય તો બીજી લાવશું, પણ આમ કરવાનું થોડું હોય.
હવે 4 વાર તો લાવ્યા, હવે ચોથી વાર લાવી છે.
તે તો બહુ કરી છે અમારી ઉપર. આ ખેતીનું ધ્યાન કોણ રાખશે?
ખેતીમાં આવી છે ને હાન હવાય ઈ તો જા એ વાડીએ નહીં આવે છે, નકર ભાગી જાય હાવ.
તો હું ખાવાનું કોણ બનાવી દે આપણને?
હાથે બનાવડ્યા પેલા કેમ ટપાકા કરતા એમ.
વાત કરે છે, ભાગી જાય તો ખાવું કોણ બનાવી દે આપણને?
હાલો કાંઈ નહીં, તમે અહીં હુઈ જાઓ, હમણાં તમને આપી દેવી ખાવા. હાલો.
અરે ડોહા, હું પાણી પાણી કરે છે? લે મર, પાણી પી.
પાણી પાણી કર્યો, કયું ન થાકી ગયો, પાણી આવતી નથી. હા ઓ
અરે ડોહા, પાણી પાણી હું છે, પી ના આવે
અરે પણ આમ થોડું હોય.
તો કેમ હોય?
ડોહા ડોહા કરે હારા ને. લઈ જા, પી લીધું. શા કરવાનો હોય, રોટલા કરવાના, પાણી આપવાનું.
આ બધું આવું હું ના કરું.
તને લાવું કોણ હું લેવા લાવ્યા?
વહુ શું આ ઘરની નોકરાની નથી
હા, નોકરની જ પણ અમારા ઘરની વહુ તો છો ને.
તો વહુ લાવ્યા છો, કઈ બાપાની નોકર નથી.
લ્યો આ તમારો ઘરાર.
મુખ.
મૂક નહીં, ઘરમાં રહી જા. મૂક મૂક કરે, હારાને મર્યાદાથી બોલાવાય.
તો ડોહા, તને નથી ખબર પડતી વહુ સાથે કેવી રીતે વાત કરાય? હું કઈ નોકર નથી આ ઘરની.
મેં નોકર નથી, પણ મેં તને ક્યાં ટુકારો કર્યો? તારે હારાને ટુકારો કરાય?
હા, શું છે બાપુજી? હે,
હા, પણ આ હો કયા તું ક્યાંથી લાવ્યો?
હા, ડોહાને જો ને, જેમ ફાવે એમ બોલા કરે છે.
આ આપણને રાંધી દેવું જોઈએ, શાક બનાવી દેવું જોઈએ, શા ટાઈમે દેવો જોઈએ, રોટલા ઘડી દેવા જોઈએ.
હવે બાપા હું શું કરું પણ હવે કયો, આ તમારી વાળીમાં હવે મારે ઉપાધિના પાર નથી.
પણ
હે લે તું પકડ.
આ પણ ખેતીમાં કાંઈ થતું બંધ થઈ ગયું. ખેતીમાં આ ન હાલે.
હા
હું કઈ ખેતી કરવા નથી મારા બાપાએ મોકલાવી.
પણ તને ન મોકલાવ્યો, પણ ટાઈમે તો રસોઈ તો બનવી જોઈએ ને.
બાપુજી, આની હોળીમાં તો આપણે હવે ખેતી છે ને ભાંગી જવાની મને એવું લાગે છે હો, પણ આપણી પાસે બીજો રસ્તો નથી.
હા,
શું કરવું કયો?
હવે આ કોણ એમને બીજું હું?
કેટલા દી આપણે આખું ગામ સાંભળે,
હું નથી આવી, તમે લોકો આવ્યા હતા બે મારા બાપાના ઘરે.
પણ તાર બાપાને અહીંયા આવ્યા, તને લેવા આવ્યા હતા. આવી છે.
અમને ખબર નથી કે તું આવી નહીં ગઈ એમ.
હાલો, મને નહોતી ખબર કે આ હોનું છે.
મને નહોતી ખબર કે આવા છો એમ.
અમારા કર્મમાં કચીર નીકળ્યું.
અરે મારા કરમ ફૂટે મારા.
હા ભાઈ, આ ફસાઈ ગયા કરે હું થાય કેમ બાપુજી?
કાંઈ ન થાય હવે.
એ ફસાણા નહીં, હું ફસાણી છું તમારા બે બાપ દીકરા વચ્ચે.
તું કાંઈ ફસાણી નથી. આવું ઘર, આવું ખાવા પીવાનું, આવા કપડા ના તે બંગલો છે તારા બાપા ન્યા.
હું આ ઘર છે
આટલા બધા આટલી બધી ખેતી છે ઈ કોને આવવાની?
મારા બાપાનો.
આપણે તો બાપુજી કાલે આવવાના, કુતરી આવવાના બોલ.
હા,
મારે ખેતી કામ નથી કરવું. તમારે લાવવું હોય ને તો બીજી લેતા આવો.
બીજી તો કાંઈ એવું બાવળિયા બાંધી છે એટલે એવી
તો મારે આ ઘરમાં નથી રહેવું.
એમ ન હાલે, નથી રહેવું એમ. મેં તને પૂછ્યું તું કે કોર્ટે લગ્ન કરજે, કોર્ટે લગ્ન કરજે, સીધા ફુલાર કરીને દોડ્યો આવ્યો.
હા પણ બાપુજી આપણે નતું હાવ નતું ઈ કરતા તો હારું એમ, એટલે લગીન કર્યા.
પણ સહી સિક્કા તો નહીં લેવાય ને, મારે નથી લેવું
હવે સહી સિક્કા લેવી તો આ સિટીની બાઈને ઈ જીતી જાય, આપણે ન જીતવી.
તો પછી
તમારી રામાયણ બંધ કરો. શું કરવાનું છે? આ ઘરમાં રહેવું કે ના રહેવું?
રહેવાનું છે. ટાઈમે રસોઈ બનાવવાની, ટાઈમે ચા બનાવવાની,
તમારા ટાઈમે નહીં થાય, મારા ટાઈમે થાય.
ટાઈમે કપડાં ધોવાના.
ટાઈમે બધું જ કામ કરો. તમે લોકો બે કરો છો.
અરે વાડીએ હવે તારે છે ને વાડીએ આવવું જોઈએ બોલ.
વાડે હું નહીં આવું,
ભાત દેવા કોણ આવશે?
હું નહીં આવું,
ટિફિન દેવા કોણ આવશે?
હું નહીં આવું.
હા ઓલા બાપુજી હવે એને છે ને ઓલા પાથરા પડે ને માંડવીના ઈના ઓલે ચડાવી ઉસકાવા લઈ જાવી એક દી.
હા બસ,
કે તમારા બાપાને ઉચકાવો.
એ તો અમે તો કરવી જ છે.
અમે તો કરી છે, ખેતી ટકાવી છે.
હા
મારા બાપા કઈ ખેતી કરવા નથી લાવી. હું ભણીને
પણ તે શું કરવા લાવી તને? રસોઈ તો બનાવી દેવાની ને. પાણી પાણી 3 કલાક વગર.
રસોઈ એવું નથી બનાવતા, મારા બાપા બનાવે છે.
પાણી પાણી મગાવે છે, પાણી ટાઈમે નથી લાવતી, ટાઈમે ચા નથી બનાવતી.
પાણી નથી.
એ કાંઈ નહીં, એ હવે ધડ મૂકો, મારે ઓલા મિત્રની નવરાત્રીમાં જવું છે, એટલે તમે હવે બાપુજીને જલ્દી ખાવાનું દઈ દે ને હું ખાઈને જલ્દી ભાગું.
હા ડો,
એ બાપુજી માઈ ગઈ, જવા દો ને, એને કોણ ધડ કરે? આપણે આપણી રીતે ખેતી કઈ અહીંયા ઘેરે રહેતા બાદ છે.
બસ. હમ હમ
માઈ ગઈ, હાલો હું જાઉં છું.
કાંઈ નહીં બેટા, બીમાર પડી ગયો છું હું. હવે છાતીમાં દુખે છે હળવું.
દાદા, તમને સારું થઈ જશે.
હવે છે ને થોડાક દિનો મહેમાન છું હું, પછી હવે મારો ટાઈમ થઈ ગયો બેટા, વિઝા મળી ગઈ છે એટલે હવે ઉપર જવાનો ટાઈમ થઈ ગયો છે. હો બેટા, તું ભણવા જાજે.
આ તે હું આ આંગણાનું તે તુલસી તોડી નાખ્યું અને આ તું બાઈ છો કે હું છો?
હું તો બાઈ છું. બે રીતે તું મરો તો તારે કહેવાય નહીં કે હું જાઉં છું.
એ તો જ્યાં મોટું થઈ જાય, લગ્નનું એવું વસ્તુ છે, મોટું થઈ જાય. આ કુંડિયું ફોડી નાખ્યું,
એ તો ફૂટે.
હવે આને વાઈ દેજે ક્યાંક આ બીજી જમીનમાં. હે માતાજી, મને બાય ભટકાણી છે, પણ હવે આ મજબૂરી છે, શું કરવું?
હા તો મારી મજબૂરી છે કે હું આ કેદુની આ ઘરમાં પડી છું, કેદુની ઉઈ ગઈ હોય.
ઠીક,
હા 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 હા.
હારો છું, ડોહો મરી ગયો. હવે તો જો મેં ઓલાની કેવી ઘાણી કરું.
આ શું કરે છે? 12,000ની ટીવી ફોડી દે, કઈ બુદ્ધિ છે કે નહીં?
આ બધું જ ફોડી નાખું છે.
ટીવી ફોડી નાખી 12,000ની તે
હા મેં ફોડી ટીબી.
તો તારે રહેવું હોય ને તો તે નકર વહી જાત.
એ માય ગઈ તારી ટીબી.
ટીવી ફોડી નાખી, ઓલા તુલસી ફોડી નાખી. આ મારા બાપો એટલે જ આ મરી ગયો તારી વળીમાં જ.
તારા બાપા મારે માટે નથી મરી ગયા, એની રીતે મરી ગયા.
તો હા, બીમાર પડી ગયા ને મરી ગયા, ખાવા જ ન દીધું છે.
એ ખોટું શું બોલો છો?
તો તું છે ને ભટકાણી ને
એ તમારે જેવા ભટકાણા.
હા તો હાલ, તો તું છે ને ઠેલો ભરીને તું વહી જ જાય.
હા મારે જાવું જ છે.
હા તો વહી જ જા, જા તું આ સુરત ભેગી વહી જા. એ રોટલી બની ગઈ, રોટલી બની ગઈ.
તરત હોય.
આ ભાષાને પસાડવા પડે. તાવડી ફોડી નાખી, તાવડી ફોડી નાખી. ગોળો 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 નથી. એ ગોળો ફોડી નાખ્યો, તને કાંઈ ભાન છે કે નહીં?
હા, બધું જ ફોડી નાખવું છે.
એક તાવડી હવે તો આને તો હું થાય કે ગળું દબાઈ દઉં.
તારા ઘરમાં શું છે?
તો હાલ તો હવે નીકળ તું ઠેલો લઈને. હું તો કંટાળી ગયો છો, કંટાળી ગયો છો.
હા, મારે નીકળવું જ છે.
રોટલી એક કરવાની કીધી તા તો હાણસી દબાઈ દઉં, હાણસી દબાઈ દઉં એમ થાય તને. ગોળો ફોડી નાખ્યો આ બાઈને, તો હવે શું કરવું?
અરે ગોળો તો ફૂટી જાય એમાં શું?
આ ગોળો ફોડી નાખ્યો, હવે આ નવો લાવો જો હે ને,
અરે ગોળો તો ફૂટી જાય એમાં શું?
આ કેટલા રૂપિયાનો આવે ખબર? તું છે ને
હા, રૂપિયાનો હું કેટલા રૂપિયાનો છું? મારા પપ્પા લાવ્યા.
હવે તું છે ને ઠેલો ભરી હાલતી દી થઈ જા, મારે કઈ જોતવી જ નથી તને.
હા, મારે જવું જ છે. મારે તમે નથી જોતા.
હા, 100 રૂપિયાનો ગોળો ફોડી નાખ્યો, ટીવી ફોડી નાખી,
100 રૂપિયાનો, 100 રૂપિયાની વાત કરો છો, મારી આખી જિંદગી બગડી ગઈ એનું શું?
ઓલું કુંડિયો ફોડી નાખ્યો.
કુંડિયાની કરો છો?
દર્શકો, આ વિડીયો અમારો કેવો લાગ્યો એની અમને યુટ્યુબમાં છે ને કમેન્ટ કરજો કે અમે આ કહાની બનાવી છે કે આવું ઘણીવાર છે ને આપણે ગુજરાતમાં, કાઠિયાવાડમાં, સૌરાષ્ટ્રમાં જે ઓછા ભણેલા હોય વ્યક્તિ ત્યાં હાઈ ફાઈ આ બાય જાય એટલે આવા ઝઘડા થાય. BAKUL DOMADIA. હવે આ મેડમ કાંઈક કહે, એમને અભિનય કર્યો છે જે ખતરનાક આ બાય હોય એનો હોવનો. હવે જો મેડમ કયો.
તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.